નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે જે ખેડૂત ભાઈઓએ મોડા મોડા ઘઉંનું વાવેતર કરેલ છે તો તેવા ખેડૂત મિત્રોએ પોતાના ઘઉંનો સારામાં સારો વૃદ્ધિ વિકાસ કેવી રીતે થાય અને મોડું વાવેતર કરેલ છે છતાં પણ ઘઉંનું ઉત્પાદન સારામાં સારું કેવી રીતે મેળવી શકે એના માટેના બે ચાર જરૂરી પગલાં છે જે આપ લેશો તો તેનું ખૂબ સરસ મજાનું બેનિફિટ ઉત્પાદનની અંદર આપને જોવા મળશે. તો એની સમગ્ર ચર્ચા આપણે કરશું દોસ્તો, તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. અને દોસ્તો, હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એક વાત છે જે ખેતી કરતાં અલગ છે, પણ દરેક મિત્રો માટે આજના સમયે જાણવી ખૂબ જ જરૂરી છે. દોસ્તો, અગાઉના સમયની અંદર 60-70 વર્ષની ઉંમરે કોઈ આપણા વડીલો પહોંચે તો તે સમયે તે મિત્રોને સાંધાના દુખાવા, જોઈન્ટ પેનની સમસ્યાઓ જોવા મળતી. પણ હાલના સમયની અંદર 30, 35, 40 વર્ષના યુવાનોને, યંગ જનરેશનને પણ જોઈન્ટ પેન, સાંધાના દુખાવાની સમસ્યા જોવા મળે છે. અને અજાણતા પણ અંગ્રેજી દવાઓ ખાઈ ખાઈ અને પોતાની લીવર અને કિડનીને ખૂબ જ નુકસાની કરી રહ્યા છે. તો આ બાબતમાં જોઈન્ટ પેન, સાંધાના દુખાવામાં જાગૃતિ આવે તે મિત્રોમાં અને આયુર્વેદિક ઉપચારો દ્વારા તે મિત્રો પોતાની આ જે સમસ્યાઓ છે એમાંથી બહાર નીકળી શકે. તો આપણી એક બીજી ચેનલ છે જેનું નામ છે આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી, કે જેની અંદર આપણે હાલમાં જ જોઈન્ટ પેન, સાંધાના દુખાવાને લગતી આયુર્વેદિક નોલેજની જાગૃતિ આવે તે માટે આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે અને હજી પણ આપણે એ કામ આગળ ચાલુ જ રાખવાના છીએ. તો આપ મારી સાથે આપણી જ આ બીજી ચેનલ આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી ચેનલમાં પણ જોડાશો તો મને ખૂબ ખુશી થશે. એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી જઈ અને આપ આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. દોસ્તો, મોડું જે ઘઉંનું વાવેતર છે, આમ તો સમયસરની વાવણી આપણે અગાઉ પણ ઘઉંના વિડીયો બનાવેલા છે કે 10 નવેમ્બરથી લઈ 25 નવેમ્બર સુધીની જે ઘઉંની વાવણી કરેલ હોય તો સમયસરનું વાવેતર ગણી શકાય અને 25 નવેમ્બરથી લઈ 10 ડિસેમ્બર આજુબાજુનું જે વાવેતર છે લેટ ગણી શકાય. પણ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ઘણા બધા ખેડૂત મિત્રો આનાથી પણ મોડું ઘઉંનું વાવેતર કરતા હોય છે. 15 ડિસેમ્બર આજુબાજુ કે હાલમાં પણ અત્યારે આજની તારીખે પણ ઘણા ખેડૂત મિત્રો કપાસનો પાક ખરાબ થઈ ગયો હોય તો કાઢીને ઘઉં વાવે છે. અને હજી ઘણા બધા ખેડૂત મિત્રો તો મકર સંક્રાંતિ એટલે 14 જાન્યુઆરી સુધી પણ બહુ મોડું પણ ઘઉંનું વાવેતર ઘણા ખેડૂત મિત્રો કરે છે. તો આ જે મોડું વાવેતર ઘઉંનું થાય છે દોસ્તો, તો એનું ઉત્પાદન વધારવા માટે આપણે શું કરવું? તો વધુ ઉત્પાદન લેવા માટે આપણે એની થોડી વધુ માવજત પણ કરવી પડશે.
તો આ કયા કયા પગલાઓ આપણે ભરી શકીએ તેની ચર્ચા કરીએ દોસ્તો. તો ખાસ કરીને જ્યારે પણ આપણે લેટ ઘઉંના વાવેતરની અંદર પહેલો પ્રશ્ન હોય છે કે ગરમીનું પ્રમાણ વધારે હોય છે, વાતાવરણ પણ ઘણી વખત હાલના સમયમાં જ આ વર્ષે જેટલી ઠંડી પડવી જોઈએ ખરેખર એટલી ઠંડી જોવા મળતી નથી અને ઘઉંના પાક માટે ઠંડી પણ ખૂબ જરૂરી છે અને વાતાવરણ પણ ખૂબ સરસ મજાનું હોય એ પણ ઘઉંના પાક માટે ખૂબ જ જરૂરી છે. પણ વાતાવરણના અપડાઉનની અંદર ને એમાંય પણ લેટ વાવેતર કરેલું હોય દોસ્તો, તો વધુ ઉત્પાદન માટે થોડી આપણે એની એક્સ્ટ્રા કેર પણ ઘઉંના પાકની કરવી પડશે. તો એના માટે દોસ્તો આપણે પહેલી વસ્તુ એ છે કે જ્યારે પણ આપણો ઘઉંનો પાક છે એ 25, 20, 25 કે 30 દિવસ આજુબાજુનો થાય તો ત્યારે તેની અંદર આપણે જે 100% વોટર સોલ્યુબલ ખાતર આવે છે 19 19 19 NPK 19 19 19નો છંટકાવ આપણે કરીએ તો એના ઘણા બધા ફાયદાઓ આપને જોવા મળશે દોસ્તો. 19 19 19 ખાતરો આમ તો માર્કેટમાં બીજા પણ ઘણા બધા આવે છે, 17 44 0 આવે છે, 13 0 45 આવે છે, 12 61 0 આવે છે, 0 52 34 આવે છે. પણ સૌથી વધુ માત્રામાં નાઇટ્રોજન જો કોઈ ખાતર વોટર સોલ્યુબલની અંદર આવતું હોય તો તે 19 19 19 છે. તેની અંદર 19% નાઇટ્રોજન છે, 19% ફોસ્ફરસ છે, 19% પોટાશ છે. અને આ ખાતર છે એની કોઈ પણ પાકની અંદર આપણે એનું કોમ્બિનેશન એવું સરસ મજાનું છે કે કોઈ પણ પાકની અંદર એની આડઅસરો પણ જોવા મળતી નથી. ઘણા બધા ખાતરો 100% વોટર સોલ્યુબલ હોય દોસ્તો, તો તેનું જે નેચર છે એસિડિક હોય છે. તો ઘણી વખત જો એના છાંટવામાં એની માત્રામાં વધઘટ થાય તો આપણા પાકના પાન ઉપર એની અમુક ખરાબ અસરો પણ આપણને જોવા મળતી હોય છે. પણ 19 19 19 ખાતર છે એ સેફ છે અને ઘઉંના પાકમાં વૃદ્ધિ વિકાસ માટે સૌથી વધુ જરૂરિયાત હોય દોસ્તો તો નાઇટ્રોજન તત્વની જરૂરિયાત છે. જમીનમાં NPK, DAP, urea આપ્યા બાદ આપણે એક્સ્ટ્રા ઉત્પાદન મેળવવા માટે, એક્સ્ટ્રા એને પોષણ આપવા માટે ઉપરથી 19 19 19 ખાતરનો છંટકાવ, 25-30 દિવસે પહેલો છંટકાવ અને ત્યારબાદ 10 કે 15 દિવસના ગાળે 2થી 3 છંટકાવ આપણે કરશું તો એક્સ્ટ્રા ઉત્પાદન માટે જે એક્સ્ટ્રા પોષક તત્વો, એક્સ્ટ્રા મહેનત કરવાની જરૂરિયાત છે એ આપણી પૂરી થશે. કોઈ પણ છોડને વધુ તાકાત મળશે તો વધુ પ્રોડક્શન આપશે. શિયાળાની અંદર આપણે પણ શારીરિક શક્તિ વધારે મેળવવા માટે દેશી ઘીના અડદિયા ખાઈએ છીએ તો જેનાથી આપણી શક્તિ સ્ટ્રોંગ થાય છે. એવી જ રીતે કોઈ પણ પાકને એક્સ્ટ્રા ઉત્પાદન લેવા માટે એની એક્સ્ટ્રા કેર કરવી પણ જરૂરી છે અને એને એક્સ્ટ્રા બળ, એક્સ્ટ્રા પોષક તત્વો આપવા પણ જરૂરી છે. એટલે પહેલા નંબરે આપણે આ જે વાત કરી 19 19 19 ખાતરની, તેના 2થી 3 છંટકાવ કરી શકીએ. બીજા નંબરે દોસ્તો, ખૂબ જ સરસ મજાનું જેનું રિઝલ્ટ છે ઘઉંના ઉત્પાદનમાં અને મારો પોતાનો પર્સનલ અનુભવ છે કે સીવીડ એક્સ્ટ્રેક્ટ, સમુદ્રી શેવાળમાંથી જે પણ ટોનિકો તૈયાર થાય છે, ખાસ કરીને આપણે ઇફકોનું જે સાગરિકા ટોનિક આવે છે, આ સાગરિકા ટોનિક છે, અથવા તો માર્કેટની અંદર કોઈ પણ તમે ટોનિકની ખરીદી કરો પણ એની અંદર આપણે જોવાનું ખાસ છે કે એવા સીવીડ એક્સ્ટ્રેક્ટ એટલે સમુદ્રી શેવાળમાંથી નિર્મિત એ ટોનિક હોવું જોઈએ. પછી એમાં એક્સ્ટ્રા તત્વો કંપની પોતપોતાના પ્રમાણે ઘણી બધી ઉમેરતી હોય છે, પરંતુ ખાસ પહેલા નંબરે સીવીડ એક્સ્ટ્રેક્ટ જે પણ ટોનિકમાં આવતું હોય અને સાગરિકા જો અવેલેબલ હોય દોસ્તો, તો ખૂબ જ નજીવી કિંમતમાં અને ખૂબ જ ઉત્તમ ઉત્પાદન છે. એનો આપ ઘઉંના પાકની અંદર 25-30 દિવસથી લઈ અને 10-15 દિવસના ગાળે 2થી 3 છંટકાવ કરશો તો પણ ઘઉંના જે વૃદ્ધિ વિકાસ થવો જોઈએ પણ ખૂબ સારો થશે અને ઘઉંમાં જે ફૂટ પડવી જોઈએ એ પણ સારી પડશે અને ઘઉંનું એકંદરે ઉત્પાદનની અંદર પણ એનું ખૂબ સારું રિઝલ્ટ જોવા મળે છે. સીવીડ એક્સ્ટ્રેક્ટ સાગરિકા છે કે કોઈ પણ સીવીડ એક્સ્ટ્રેક્ટમાંથી બનાવેલી જે પણ ટોનિક છે એની સૌથી સારી બાબત એ છે કે કોઈ પણ સીવીડ એક્સ્ટ્રેક્ટ છે સમુદ્રી શેવાળમાંથી બનતું હોય તો સમુદ્રી શેવાળ છે એ સમુદ્રના પાણીના નીચે હોય, ત્યાં સૂર્યપ્રકાશની માત્રા ઘણી ઓછી પહોંચતી હોવા છતાં પણ એ જે વનસ્પતિ છે દરિયાની એ ખૂબ જ વૃદ્ધિ કરી જાય છે. તો આનું આ જ જે મોટી ખાસિયત છે, આપણે કોઈ પણ પાકની અંદર સીવીડ એક્સ્ટ્રેક્ટ કે સાગરિકાનો છંટકાવ કરશું તો તે સૂર્યપ્રકાશમાંથી વધુમાં વધુ ખોરાક મેળવવાની તાકાત, એનર્જી એને આ સીવીડ એક્સ્ટ્રેક્ટ કે સાગરિકાના માધ્યમથી એને પ્રાપ્ત થાય છે. તો તે વધુ માત્રામાં પાંદ ખોરાક બનાવશે તો વધુ માત્રામાં છોડનો વૃદ્ધિ વિકાસ થશે અને વધુ માત્રામાં જે ઉત્પાદન, દાણાને પણ જે પોષણ મળવું જોઈએ એ પણ આના માધ્યમથી વધુ મળશે. અને અંતે આપણું ઉત્પાદન આપણી હારે જ મોળા ઘઉંનું વાવેતર કરેલ જે બીજા ખેડૂત મિત્રો છે એના કરતાં ઉત્પાદનમાં આપને ઘણો બધો નોંધપાત્ર વધારો જોવા મળશે. અને 19-19-19 કે સાગરિકાનો છંટકાવ એટલો બધો મોંઘો પણ નથી, દરેક ખેડૂત મિત્રોને પરવડે એવો છે અને ખર્ચના ને મહેનતના સંદર્ભમાં આપને જે બેનિફિટ મળવાના છે એ ખૂબ જ સારા મળવાના છે. તો ખાસ કરીને મોળા ઘઉંનું વાવેતર કરેલ દરેક મિત્રો આ બે વસ્તુ કરશો તો તમને ખૂબ જ એના બેનિફિટ જોવા મળશે. મિત્રો, આવતા વિડીયોમાં મળશું ફરી કોઈ સરસ મજાની આવી જ નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.